જી, આપનું નામ, કઈ જગ્યાએ આવ્યા છો અને શું બનાવ બન્યો છે?
મારું નામ ડામોર શૈલેષ સેંગા હે. હું પાલનપુર જગાતનાકા અંબિકા અરે જગાડા છોકરીના અંદર રહું છું. અને કાલે મેં મારી છોકરીને સવારે 8 વાગે સ્કૂલે મૂકીને કામ પર જતો રહેતો અને 1 વાગે મારી છોકરી આવી, તો 1 વાગે પછી મારી છોકરી ત્યાં એ લેસન કરતી હતી, તો એ લોકો ધીરે ધીરે આવ્યા, કયા ધોરણો ભણે, આ કરે તે કરે એમ કરીને પછી એને ગળામાં દબાવી દીધી અને પછી એને બલાત્કાર કરવાની કોશિશ કરીને મારી છોકરી બમાબમ કરી. પહેલાં બમાબમ કરીને એટલે મારી છોકરીને માથામાં ગેસનો બોટલ મારી દો, ગેસનો બોટલ મારી દીધો. એના પછી મારી છોકરીને બેહોશ થઈ ગઈ, બેહોશ થઈ ગઈ ને એના પછી પાછી હોશ આવીને પછી પંખા ઉપર લટકાવી દેવાના હતા એ લોકો.
સામેવાળા ઈસમો કોણ હતા?
ભૈયાભાઈ હતા.
એટલે કઈ જગ્યાના હતા અને કેવી રીતના?
ના, એ આપણે ખબર નહીં. બાજુ મારા રૂમની બાજુમાં જ રહેતા હતા.
હાલ તમે ક્યાં આવ્યા છો?
હાલો, સિવિલ હોસ્પિટલમાં.
શેના માટે?
હાલો, રિપોર્ટ કરાવવા માટે.
બરાબર. તમારી માંગ શું છે?
અમારે એનો ખાલી આપણે એને સજા જ અપાડવાની આપણે.
જી, આપનું નામ, કઈ સંસ્થા દ્વારા ક્યાં આવ્યા છો?
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ. હાલ અમે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે અમને જાણ મળી હતી કે સમાજની દીકરીને કોઈક નરાધમે ઘરની નજીક આવીને જે બળાત્કારની છેડતી કરવાની જે કોશિશ કરી છે અને એના પરિવારના પિતા થકી જાણવા મળ્યું કે છોકરીને પહેલાં ગળું દબાવવામાં આવ્યું છે, એના માથા પર ગેસનો બાટલો મારવામાં આવ્યો છે અને બાલ પકડીને દિવાલ પર માથું આમ ઢીક મૂકીને જેવું ઘસડવામાં આવ્યું છે. એટલે અહીં સિવિલ હોસ્પિટલ અમે સીએમઓ ઓફિસ પર અહીંયા બતાવીને એની કાયદેસરની તપાસ કરાવીએ છીએ કે એને પર બળાત્કારથી કે છેડતી થઈ કે નથી એ બાબતે, અને પરિવારને પૂરેપૂરો ન્યાય અપાવીએ. એ ન્યાય ખાતર અમે અહીંયા સિવિલ હોસ્પિટલ આવ્યા છે અને.